હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારું ફરીથી અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું dhoran 7 અને તેનો વિષય છે sanskrit. તમને પરીક્ષામાં પૂછાઈ શકે તેવા આપણે આઈડલ અસાઇનમેન્ટ બે હજાર પચીસમાંથી આજે આપણે જોઈશું, જેની સૌપ્રથમ શરૂઆત કરીએ આપણે વિકલ્પોમાંથી. તો પહેલું શરૂઆત થાય છે આપણે વંદનાથી. દેવી સરસ્વતી બધા પ્રાણીઓમાં કયા સ્વરૂપે રહેલી છે? તો કે વિદ્યા રૂપે. કવિ ક્યારે સંસ્કૃતનું ધ્યાન ધરે છે? તો કે સદા. શુભ કલ્યાણ કોણ કરે છે? તો કે દીવાની જ્યોત. આરોગ્ય માટે કવિ કોને પ્રાર્થે છે? તો કે દીવાની જ્યોતને. કશ્ય કૃપયા મુકમ વાચાલમ કરોતિ? તો કે માધવસ્ય. અહમ સમ્યક કિમ ધ્યાયામી? તો કે સંસ્કૃતમ. એના પછી છે પ્રકરણ પહેલું. આપેલ ચિત્ર શું દર્શાવે છે? તો કે કંદુકઃ. આપેલ ચિત્ર શું દર્શાવે છે? તો કે વૃક્ષ શાયિકા. આપેલ ચિત્ર શું દર્શાવે છે? તો કે પાદઃ પાદપઃ. એના પછી છે કે વાનર શબ્દનો sanskrit શબ્દ આપો. તો કે મર્કટ. પત્રભારઃ શબ્દનો ગુજરાતી અર્થ શું થાય? તો કે પેપરવેઇટ. નિસરણી શબ્દનો sanskrit શબ્દ આપો. તો કે નિશ્રેણીઃ. આપેલ ચિત્ર શું દર્શાવે છે? તો કે સમાજરની. રંધિકા શબ્દનો ગુજરાતી અર્થ શું થાય? તો કે પંચ મશીન. શર્ટ શબ્દનો sanskrit શબ્દ આપો. તો કે યુતકમ. આપેલ ચિત્ર શું દર્શાવે છે? તો કે પુસ્તકમ. વ્યજનમ શબ્દનો ગુજરાતી અર્થ શું થાય? તો કે પંખો. એના પછી છે પ્રકરણ બે. કૃષિકઃ કદા તુષ્યતિ? તો કે મેઘઃ વર્ષતિ. રોહતી શબ્દનો અર્થ આપો. તો કે ઉગે છે. સસ્યમ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. તો કે અનાજ.
કહ વૃષભ ક્ષેત્ર નયતિ? તો કે કૃષકઃ. એના પછી છે પ્રકરણ ત્રણ. કોડ્રુક ઇતિ શબ્દસ્ય કઃ અર્થઃ અસ્તિ? તો કે કઃ નિરોગીઃ. કોડ્રુક શબ્દની સંધિ છોડો. તો કે કહ પ્લસ અરુક. પક્ષી કુત્ર અટતિ? તો કે દ્વારમ દ્વારમ. જનાઃ કિમ કુર્વન્તિ? તો કે ઉપહારમ. વાગ્ભટ્ટઃ કિમ શૃણોતિ? તો કે કોડ્રુક. એના પછી છે પ્રકરણ ચોથું. દુકાનદારનું યંત્ર કેટલા ટકા કામના ભારને ઓછો કરે છે? તો કે પચાસ. યંત્રમ કીદૃશમ અસ્તિ? તો કે ક્રયણ યોગ્યમ. ટકા માટે sanskrit શબ્દ આપો. તો કે પ્રતિશતમ. ગૃહપાઠ લેખને છાત્રસ્ય પિતા કિમ કરોતિ? તો કે સહાયતામ. કઃ વિત્તકોશમ લુંઠતિ? તો કે ચોરદ્વા ચોરદ્વયમ. કુત્રી મંદંતા વલિઃ કસ્ય અસ્તિ? તો કે શંભુનાથસ્ય. પ્રકરણ પાંચ. કયું પક્ષી ચીંચી કરે છે? તો કે ચકલી. ચટકઃ સુખેન કિમ કરોતિ? તો કે ડયતિ. ચટકા કિમ ખાદતિ? તો કે મધુરાણી ફલાની. કવિ પક્ષીને શું આપવાનું કહે છે? તો કે અનાજ અને પાણી. ભણાવ માટે sanskrit શબ્દ આપો. તો કે પાઠ્ય. એના પછી છે પ્રકરણ છ. ભાવિકસ્ય તૃતીય તૃતીય ક્રીડાયા કતિ ધાવા ધાવનાકાઃ? અષ્ટાવિંશતિઃ. ક્રિકેટ દલસ્ય ધાવનાક ફલમ પશ્યામિ. તો કે આ વાક્ય કોણ બોલે છે? તો કે નિલેશ. ધાવના કહ શબ્દનો અર્થ શું થાય? તો કે રન. દલમ શબ્દનો ગુજરાતી અર્થ શું થાય? તો કે ટુકડી.
નીરવસ્ય પંચમ ક્રીડાયા કા સ્થિતિઃ? તો કે દ્વિચત્વારિંશત. નીરવસ્ય ચતુર્થ ક્રીડાયા કતિ ધાવનાકાઃ? તો કે ષત્રિશત ષત્રિંશત. શાલિનસ્ય તૃતીય ક્રીડાયામ કતિ ધાવનાકાઃ? તો કે ષોડશ. પચીસને સંસ્કૃતમાં કેવી રીતે લખાય? તો કે પંચ વિશંતિઃ. પ્રકરણ સાત. કહ અજા શિશુ પશ્યતિ? તો કે શૃંગાલઃ. શૃંગાલઃ કિમ ખાદિતુમ ઈચ્છતિ? તો કે સુકોમલ માંસમ. બકરી બહાર જતી વખતે કોને સલાહ આપે છે? તો કે બચ્ચાને. વંચકઃ શબ્દનો અર્થ શું અર્થ થાય? તો કે લુચ્ચો. અહમ માતુઃ સમીપમ નેષ્યામિ કહ વદતિ? તો કે શૃંગાલઃ. અંતે શિયાળ શું કરે છે? તો કે નાસી જાય છે. શિશુ મુખાત ઘટના ખાલી જગ્યા અજા ક્રુધ્યતિ? તો કે શ્રુત્વા. અજા શિશુઃ કેન સહ ગચ્છતિ? તો કે શૃંગાલેન. એના પછી છે પ્રકરણ આઠ. અહીંયા ચાર અને પિસ્તાલીસ આપ્યા છે ખાલી જગ્યા. તો કે ચાર અને પિસ્તાલીસને સંસ્કૃતમાં શું કહેવાય અથવા કેમ લખાય? તો કે પાદોન પશ્ચ વાદનમ. એના પછી છે ત્રણ વાગ્યા. તો ત્રણ વાગ્યાને આપણે સંસ્કૃતમાં કેમ લખાય? તો કે ત્રિવાદનમ. એના પછી છે બાર અને પિસ્તાલીસ. તો એને કેમ લખાય અથવા કેમ બોલાય? તો કે પાદોન એક વાદનમ. એના પછી છે આમાં આ ઘડિયાળમાં વાગ્યા છે આઠ અને ત્રીસ. તો એને લખાય અથવા કહેવાય કે સાર્ધ સાર્ધ અષ્ટ વાદનમ. એના પછી છે પ્રકરણ નવ. શૃંગાલઃ કિમ પશ્યતિ? તો કે દ્રાક્ષા ફલમ. શૃંગાલઃ કુત્ર ગચ્છતિ? તો કે વનમ. શૃંગાલઃ કેન પીડિતઃ ભવતિ? તો કે પિપાસયા બુભુક્ષયા ચ.
શિયાળ ખોરાકની શોધ માટે ક્યાં જાય છે? તો કે વનમાં. કંઈ પણ ન મળતા શિયાળની શી સ્થિતિ થાય છે? તો કે દુખી. દ્રાક્ષાફલમ દ્રષ્ટવા શૃંગાલઃ કિમ કરોતિ? તો કે ઉત્પત્તિ. દ્રાક્ષ ન મળતા શિયાળ શું કહે છે? તો કે દ્રાક્ષ ખાટી છે. દ્રાક્ષ મેળવવા શિયાળ શું કરે છે? તો કે વારંવાર કૂદે છે. આવી જ રીતે અમારા અવનવા વીડિયો તમને સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને કોઈ પણ વિષય વિષયના કોઈ પણ પીડીએફ, કોઈ પણ વીડિયો જો જોઈતા હોય તો તમે અમારી કોમેન્ટમાં પણ અમને જાણ કરી શકો છો.